પીરાણા પ્રેરણા તીર્થ ખાતે ડૉક્ટર અશ્વિન ત્રિવેદી સંપાદિત જન્મ મરણ અધિનિયમ સુધારા સાથેની કાયદા બુક તેમજ વકીલ ડાયરી અને હિન્દુ પંચાંગનો વિમોચન કાર્યક્રમ યોજાયો. નમસ્કાર, હું છું પૂજા રાવલ. The Kesari Timesમાં આપનું સ્વાગત છે. પીરાણા પ્રેરણા તીર્થ ખાતે એડવોકેટ ડૉક્ટર અશ્વિન ત્રિવેદી સંપાદિત જન્મ મરણ અધિનિયમ 1970ના 2023-24ના સુધારા સાથેની કાયદાની બુક તેમજ વકીલ ડાયરી અને હિન્દુ પંચાંગના વિમોચનનો કાર્યક્રમ યોજાયો હતો. પ્રેરણા તીર્થના પીઠાધીશ્વર જ્ઞાનેશ્વર મહારાજ શ્રી, મહામંડલેશ્વર અખિલેશ્વર દાસજી મહારાજ, જસ્ટિસ R R Tripathi, justice R G Shah, વિધિ પ્રકોષ્ઠના સંયોજક દિલીપભાઈ ત્રિવેદી, વિશ્વ હિન્દુ પરિષદના મહામંત્રી અશોક રાવલ અને બાર કાઉન્સિલના વાઇસ ચેરમેન શંકરસિંહ ગોહિલ તથા મોટી સંખ્યામાં ગુજરાતના વકીલશ્રીઓ હાજર રહી ડૉક્ટર અશ્વિન ત્રિવેદીને શુભેચ્છા સહ અભિનંદન પાઠવેલ હતા. અત્યાર સુધી ડૉક્ટર અશ્વિન ત્રિવેદીએ કાયદા વિશે 11 બુક્સ લખેલ છે, જે પુનઃહાલ પ્રકાશને બહાર પાડેલ છે. ત્યારે ડૉક્ટર અશ્વિનભાઈ ત્રિવેદી દ્વારા લખાયેલી નવા કાયદાની બુકને ગુજરાતભરમાંથી વકીલોનો ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને ગુજરાતભરના બાર એસોસિએશનોએ આ બુકને ખૂબ જ બિરદાવી છે.
પરમ પૂજ્ય શ્રદ્ધેય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ, પરમ આદરણીય જસ્ટિસ ત્રિપાઠી સાહેબ, પરમ આદરણીય જસ્ટિસ એસ.જી. શાહ સાહેબ, ઉપસ્થિત આમંત્રિત મહેમાનો, વિશ્વ હિન્દુ પરિષદના દાતાશ્રીઓ, શુભેચ્છકો અને વકીલ બંધુ અને માતાઓ, વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે પંચાંગ દર વર્ષે બહાર પાડવામાં આવે છે એનું આ વખતે 25મું વર્ષ છે. 25 વર્ષ પહેલા વિશ્વ હિન્દુ પરિષદની એક જે છાપ હતી કે આ લોકોનું કહેવાનું જુદું હોય છે, બાકી આ રોડ ઉપર બધા આંદોલન કરનાર, તોફાનો કરનાર, આવી એક નેરેટિવ્સ પણ ચાલતા હતા. સમાજ પણ એનાથી પ્રભાવિત થતો હતો. આવી સ્થિતિ જ્યારે હતી તો લોકોને એમ લાગે કે ભાઈ પરિષદ એ આંદોલન કરનાર નથી, પણ એ વાસ્તવમાં ધાર્મિક સંસ્થા છે. આનો વિચાર કરી અને એનો કહેવાથી કોઈ માનવાનું નથી. આપણે ગમે એટલું જઈને કોઈને કહીએ તો એ વાત થવાની નથી. પ્રત્યક્ષ કાર્ય દ્વારા એમને અનુભૂતિ થાય કે નહીં, પરિષદ આવું પણ કામ કરે છે, તો એને ચરિતાર્થ કરવા માટે આપણે પંચાંગ પ્રગટ કરવાનું નક્કી કર્યું. આજથી 25 વર્ષ પહેલા 5000 પંચાંગથી અમે શરૂઆત કરી. કાર્યકર્તાઓને આપવાનું, બીજા આપણા શુભેચ્છકો, દાતાઓ, સમાજના લોકોને પહોંચાડવાનું, સંત મહાત્માઓ જે સાધુ સંતો જે જોડાયેલા હતા એ, એમ કરતાં કરતાં ધીરે ધીરે એમનો દાયરો આપણે વધારતા ગયા. અને સ્થિતિ એ બની કે અમે નીચેની કોર્ટના જજથી લઈને હાઈકોર્ટ સુધીના બધા જસ્ટિસને પણ આ પંચાંગ મળે અને પર્સનલી એક દીપાવલીના ગ્રીટિંગ્સ તરીકે આપીએ, આ ઉદ્દેશથી આપણે એમાં વધારો કરતા ગયા. ધીરે ધીરે લોકોને પણ ધ્યાનમાં આવ્યું કે આ પંચાંગ એક જુદી જ જાતનું પંચાંગ છે. પંચાંગ તો બજારમાં અનેક મળે છે, તારીખ તિથિ જોવા, તે નક્ષત્ર, ગ્રહ, એની બધી જે સમજ મળતી હોય છે એ તો આમાં આપણે એક કોઠો આપીએ છીએ. પણ વિશેષતા એ છે કે એની અંદર ભગવાનની સ્તુતિ અને સ્તોત્ર મૂકવામાં આવે છે. તો ઘણા એવા સ્તોત્ર અને સ્તુતિ લોકોના ધ્યાનમાં આવ્યા કે આ તો અમનારા ધ્યાનમાં નહોતું, સારું છે, લોકો એના પાઠ કરતા થયા. એક પોઝિટિવ ઇમ્પ્રેશન સમાજમાં ઊભી થવા માંડી. ઓર વધારે અમારો જે વિસ્તાર છે એ આદિવાસી જેને કહેવાય એવો વિસ્તાર, અને ગુજરાતમાં તો બહુ મોટો વિસ્તાર છે, અને જ્યાં પણ અમારા આપણું વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એકલ વિદ્યાલય, છાત્રાલયો, સ્કૂલ, ધર્માંતરણ અટકે એ માટે બી હતું. તો ત્યાંના જે આપણા લોકો હતા એમને પણ પંચાંગ આપવાનું ચાલુ કર્યું અને એનો જે પ્રતિભાવ મળ્યો એ અદ્ભુત મળ્યો.
કેટલાય લોકોએ કીધું કે તમે આ અમને આપો છો એ બહુ સરસ છે, કે અમારે તો અહીંયા એવા કોઈ મંદિરો નથી કે અમે ભગવાનના દર્શન કરી શકીએ, અમને કે પેલું સંસ્કૃતને એવું વાંચતા નથી આવડતું, પરંતુ રોજ અમે અમારા ઘરની અંદર ગોખલામાં રાખીએ છીએ અને બધા જ લોકો આ ભગવાનના બધા દર્શન જે જે ભગવાનના કરવા હોય કરીને પછી બહાર જઈએ છીએ. તો આ પણ પ્રતિભાવ મળ્યો. જજીસ, વિશેષ રૂપે હાઈકોર્ટના જસ્ટિસોએ પણ આને એપ્રિશિએટ કર્યું. અને એમ કરતાં કરતાં જે વધતું ગયું, આપણા કેટલાક લોકો એમના સગા સંબંધીઓને પરદેશમાં મોકલવા માંડ્યા. તો આજે તો અમેરિકા, ઓસ્ટ્રેલિયા, ઇંગ્લેન્ડ અને ન્યૂઝીલેન્ડ, પોલેન્ડ અનેક જગ્યાએ એ લોકો મોકલે છે, આપણે નથી મોકલતા, પણ એમને એ લોકો આપણી પાસેથી 50-100 પંચાંગ લે અને મોકલે છે. સુરતનું એક ગ્રુપ છે જે રોજ મુંબઈ આવજા કરે છે, તો 400 લોકોનું આવું ગ્રુપ, એ લોકો સ્પેશિયલી આપણી જોડેથી આ પંચાંગ માગીને લે છે કે આનાથી અમને એવો ફાયદો થયો કે રોજ સવારે વહેલા જતા હતા, રાત્રે આવતા હતા, એટલે અમારે તો દેવદર્શનનો પ્રશ્ન જ નહોતો. અને રવિવારે જો કંઈ બધા રવિવારે મંદિરે જઈ શકીએ ને એવું નહોતું, અને ટ્રેનની અંદર ગપ્પા મારતા અને ગમે તે વાતો કરતા કરતા જતા હતા. પણ તમારો આ પંચાંગ આવ્યું, આ 44માંથી 41 પ્રાંતમાં, એ હવે બે વધે, આ તો 47 થયા છે, એ તો એકમાંથી બે થયા છે, પરંતુ એનો 44માંથી અમારી પાસે 41 પ્રાંતની અંદર વિધિ પ્રકોષ્ઠની ટીમ એસ્ટાબ્લિશ થઈ ગઈ છે. ટીમ એટલે એક ટીમની અંદર મિનિમમ 11 લોકો જોઈએ. આ 11 લોકોમાં એક બહેન એડવોકેટ પણ જોઈએ, ત્યારે એની ટીમ, અને એમાં એક સંયોજક હોય, એક સહસંયોજક હોય. આથી વધારે કોઈ પ્રમુખ ને મંત્રી ને કોષાધ્યક્ષ ને આવી કોઈ પોસ્ટ નથી. We are only team. તો શું કામ આ બનાવી? તો ટુ પ્રોટેક્ટ the Hindu સમાજ, હિન્દુ સમાજનું રક્ષણ કરવા માટેની આ ટીમ છે, આ કોઈ સંગઠન નથી. અને આ ટીમની અપર લિમિટ કોઈ નથી. અમારા ઘણી હાઈકોર્ટ છે, દાખલા તરીકે લખનઉ હાઈકોર્ટ છે, આજે એના 70 મેમ્બર છે.
તો લોકો અહીંયા પણ જોડાતા જાય છે. ગુજરાતમાં પણ ઘણા સંખ્યા વધી ગઈ છે, અન્ય હાઈકોર્ટની અંદર પણ સંખ્યા વધી છે, નીચેની કોર્ટ સુધી ટીમ બની ગઈ છે. ઓલમોસ્ટ મોટાભાગના પ્રાંતમાં ડિસ્ટ્રિક્ટ લેવલ સુધીની ટીમ બની ગઈ છે અને કેટલાક પ્રાંતમાં હવે એ લોકોનું તાલુકા લેવલની પણ ટીમો બનવાની ચાલુ થઈ છે. આ લીગલ સેલ ઊભું થયું એટલે પછી આપણને વિચાર આવ્યો કે ભાઈ હિન્દુત્વનો વિચાર, હિન્દુ સંગઠનનો વિચાર, હિન્દુઓની સામેના પડકારો, આ બધું વકીલોને આપણે જણાવી શકીશું કાર્યક્રમ રાખીને, રિટાયર્ડ જજીસને આપણે બોલાવીશું, રિટાયર્ડ પોલીસ ઓફિસરોને બોલાવીશું, પરંતુ જે સિટિંગ જજ છે એની સુધી આ અવાજ કેવી રીતે પહોંચાડવો, આ માહિતી કેવી રીતે, એટલીસ્ટ એમને પોઝિટિવ હિન્દુત્વ, હિન્દુ વિચારધારા શું છે, હિન્દુની સાંસ્કૃતિક વિચારધારા શું છે, આને ધ્યાનમાં લઈ અમે એક વિચાર કર્યો ગઈ વખતથી 2024થી કે આપણે એક એવી ડાયરી બનાવીએ કે જેની અંદર ડાયરી તો ડાયરી જ હોય, દરેક 365 દિવસના એની અંદર પેજીસ હોય, પણ એની અંદર 3-4 આર્ટિકલ મૂકવા હિન્દુત્વને લગતા પોઝિટિવ. એમાં કોઈની આપણે ટીકા નહીં કરવી કે બીજા લોકો વિધર્મીઓ શું કરે છે ને શું નહીં ને એ કોઈ નહીં, હિન્દુત્વ શું છે એ સમજાવતું આ પોઝિટિવ એંગલથી એની અંદર આપણે આર્ટિકલ સાથે તો શું થશે કે અનુભવ બી છે અને બહુ સ્પષ્ટ કલ્પનાથી કર્યું છે કે ભાઈ 10 લોકો આ ડાયરી લઈ જાય છે તો એમાંથી ઉપર છેલ્લું 10 જણા જોશે, 5 જણા આ આર્ટિકલ વાંચે છે, એમાંથી 3 લોકો જરા સમજીને વાંચશે અને એ કંઈક સમજશે, એક વ્યક્તિ આપણો ફોલોઅર બની જશે એમાંથી, એ પોઝિટિવ, અને આટલું રિઝલ્ટ આપણા માટે સફિશિયન્ટ છે. આ એંગલથી આપણે ચાલુ કર્યું. ગઈ વખતે પહેલો અનુભવ હતો કે ભાઈ આ ડાયરી સિટિંગ જજીસ પાસે જશે તો ત્યાં પણ એમની સાથે આ ઇન્ટરેક્શનના વિષયો બની જશે. તો આપણા કાર્યકર્તાઓએ નીચેથી લઈને ઉપરની કોર્ટ સુધી બધા જોડે ચર્ચા બી કરી, તો એમણે બી કીધું કે નહીં ડાયરી બહુ સરસ છે ને, આમાં તો આ આર્ટિકલમાં આવી માહિતી તો અમારા ધ્યાનમાં નહોતી ને, આ તે બધી ચર્ચાઓ ટૂંકમાં એક ચર્ચા બનતી જાય છે. બીજો અમારો વિષય એવો હતો કે સૌથી મોટો જો પડકાર હિન્દુ સમાજ સામે હોય તો એ ધર્માંતરણનો છે, કે જે બહુ જ મોટું ધર્માંતરણ થાય, કોઈ ઉપાસના પદ્ધતિ બદલે ત્યાં સુધી એ અટકતું નથી, પણ એનાથી એક રાષ્ટ્રાંતરણ થઈ જાય છે, રાષ્ટ્ર પ્રત્યેની ભાવના બદલાઈ જાય છે. આટલી હદ સુધી એ ચાલ્યું છે અને એનો મોટામાં મોટો પ્રભાવ અભાવગ્રસ્ત વિસ્તાર, ટ્રાઇબલ એરિયાઓ, અનએજ્યુકેટેડ લોકો, જેમની પર ગરીબી છે એવા લોકોને આ લોકો ટાર્ગેટ બનાવે છે. તો આ લોકો સુધી કેવી રીતે આપણે આપણો વિષય પહોંચાડવો? તો આપણે કીધું કે ભાઈ, જે ટ્રાઇબલ એરિયામાં જે કોર્ટો છે ત્યાંના જે વકીલો છે અને ત્યાંનું જે ક્લાયન્ટેશન છે એટલું નબળું છે કે આપણને એમ થાય કે આ વકીલાતમાં આટલી ફી લેવાય, પણ હવે ત્યાંનું ક્લાયન્ટ જે આપે એની કેપેસિટી હોય એ પ્રમાણે એ લોકો કરતા હોય છે, વકીલાત ચાલતી હોય છે, પણ એટલી બધી નહીં કે એ લોકો 500 1000 રૂપિયાના પુસ્તક બી ખરીદે કે આવી ડાયરીઓ ખરીદી શકે જે બજારમાં 400, 450, 500ની મળતી હોય છે અને વકીલોને એની જરૂર હોય છે. તો આપણે આવા જે લોકો છે, આપણા જ બંધુઓ છે, આપણા જ લીગલ ફ્રેટર્નિટી વાળા છે, એમ ઉપસ્થિત છે, જે વિશ્વ હિન્દુ પરિષદ ગુજરાત ક્ષેત્રના મંત્રી છે. અને આજે આપણી વચ્ચે એક વિષય સ્પેશિયલ કે આપને બધાને કેટલાકને ખબર હશે કે વિશ્વ હિન્દુ પરિષદ એ હિન્દુ જાગૃતિનું મોટું કેન્દ્ર છે અને એનું જે કાર્યાલય છે જે આજે બહુ જૂનું 30-32 વર્ષ જૂનું થઈ ગયું હતું, એટલે આખું એને રિકન્સ્ટ્રક્ટ કરવું નવેસરથી એ અભિયાન ચાલુ કર્યું છે. અત્યારે એ કાર્યાલયનું ડિમોલિશનનું કામ ચાલે છે અને નવેસરથી એ કાર્યાલય બનાવવાનું છે. તો એ વિશેની એક થોડી માહિતી માનનીય અશોકભાઈ પહેલાં આપી દેશે, કારણ કે અશોકભાઈને એક બીજા કાર્યક્રમમાં પહોંચવું છે, એટલે આપણે એમને માનનીય અશોક.
પૂજ્ય મહારાજશ્રીના ચરણોમાં વંદન. નિવૃત્ત જજ સાહેબ, ત્રિપાઠી સાહેબ, શાહ સાહેબ, મારા વડીલ શ્રી દિલીપભાઈ, સામે બેઠેલા બધા સજ્જનો, નાગરિકો, ભાઈઓ અને બહેનો, અને ખાસ કરીને વકીલ મિત્રો અને બહેનો. આમ તો દિલીપભાઈએ જે વાત કરી એ જ વાત મારે કરવાની છે, પણ ક્યારેક ક્યારેક આપણે પોતાના ઘરો પણ નવા કરતા હોઈએ છીએ અને એનો એક અનેરો આનંદ હોય છે. આ પણ વિશ્વ હિન્દુ પરિષદ આપણા બધા કાર્યકર્તાઓનું આ સ્થાન છે.
જેમાં બધા કાર્યકર્તાઓ રહી અને પોતાનું જીવન સમર્પિત કર્યું છે એવું આ ડૉક્ટર વણીકર સ્મારક ટ્રસ્ટ બનેલું છે. અહીં સામે બેઠેલા કેટલા બધા લોકોએ એની અંદર પોતાનો કેટલો કિંમતી સમય આપેલો છે અને પોતાના જીવનના ઘણી બધી ક્ષણો પણ ત્યાં આગળ એમણે વાપરી છે. તો આને જ્યારે ફરી એક નવેસરથી એનું નિર્માણ કરવાનું હોવાથી સ્વાભાવિક છે કે વિશ્વ હિન્દુ પરિષદે કોઈ કારખાનું નથી, કોઈ ફેક્ટરી નથી, કોઈ ટ્રેડિંગ નથી, કોઈ બિઝનેસ નથી. સમાજના શ્રેષ્ઠીઓ પાસેથી જે કંઈ મળે છે એમાંથી જ વિશ્વ હિન્દુ પરિષદનું કામ ચાલે છે. આ વકીલો પણ અમારી પાસે ફી નથી લેતા એટલે અમારા માટે એટલું સારું છે, નહીં તો અમારા કાર્યક્રમોમાં એ પણ તકલીફ પડે. પણ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. હવે મને દિલીપભાઈએ એવું પણ કીધેલું કે અમારા વકીલો પાસે તો બહુ મગાય નહીં, તો માગે, પણ મેં કહું આ સમય એવો છે કે તમારે આપવાનો સમય આવ્યો છે. તો આ વિશ્વ હિન્દુ પરિષદનું કાર્યાલય છે, નવું બનવાનું છે. ગ્રાઉન્ડ ફ્લોરથી માંડીને એટલે ભોંયરાથી માંડીને ઉપર 5 માળ સુધીનું બનવાનું છે. નવું નવેસરથી નવી પદ્ધતિ પ્રમાણે બનવાનું છે, બધી ટેકનિકનો ઉપયોગ કરવાનો છે. એની અંદર એક સૌથી અગત્યની ઈ લાઇબ્રેરી બનાવવાના છે, એટલે કોઈ પણ પુસ્તકોનું વાંચન કરવું હોય તો ત્યાં મળી શકે એના માટેની એક વ્યવસ્થા કરી. બીજા સંતો અમારા ત્યાં આગળ સંતો સાથેનો અમારો નાતો છે, એટલે સંતો પણ અમારા ત્યાં આગળ આવતા હોય છે, તો એમના માટે પણ એક વિશેષ સંત નિવાસની વ્યવસ્થા કરેલી છે. અમારા ત્યાં સત્સંગ કેન્દ્રો ચાલતા હોય, બેઠકો ચાલતી હોય, એટલે એમના સત્સંગ હોલ, બેઠક હોલ આવા પણ એની અંદર બનાવવામાં આવે છે. બીજું, આપ સૌએ હમણાં શરૂઆત કરેલી છે કામ કે વકીલ બધા ભેગા થાય અને અઠવાડિયે એકવાર એમના સમાજને માર્ગદર્શન ફ્રીમાં આપે એવી વ્યવસ્થા પણ અમે ત્યાં આગળ એ કરવાના છે. આયુર્વેદિક, હોમિયોપેથિક આ બધી દવાઓની સારવાર બધાને ફ્રી ઓફ ચાર્જ મળે એના માટેની પણ એક આ કેન્દ્ર બનવાનું છે. બહેનોની ઘણી બધી સમસ્યાઓ હોય છે, એ સમસ્યાઓ બહાર લોકોને કહી શકતા નથી હોતા, તો અમે એવી બહેનોને ત્યાં આગળ રાખી અઠવાડિયે એકવાર એમને માર્ગદર્શન આપે એવી પણ વ્યવસ્થા કરી છે. આવી અનેક વ્યવસ્થા સાથેનું આ નવું કાર્યાલય થઈ રહ્યું છે. આપ સૌની પાસે અપેક્ષા એટલી જ છે કે કાર્યાલયમાં લગભગ 10થી 12 કરોડનો ખર્ચો છે. સમાજમાંથી કાર્યકર્તાઓ, મારા જે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ છે એ 1 ફૂટનું 2 ફૂટનું એ તો દાન આપવાના જ છે. એટલે દરેકને લાગે કે ભાઈ આ કાર્યાલય મારું છે, એમાં મારો ભાગ છે, ભલે થોડું એમને 500, 1000, 2000 જે આપે, પણ બાકીના એનાથી કંઈક કરોડો રૂપિયા ભેગા ના થાય. સમાજના શ્રેષ્ઠીઓ પાસે અમે જઈશું. ઘણા બધા શ્રેષ્ઠીઓ એમને સામેથી ઓફર પણ કરી છે, અમે એમની પાસે જવાના પણ છીએ. તો આપ જ્યારે બહુ આટલા બધા સમૂહમાં અમને મળ્યા છો અને તમારા ઘણા બધાના સંપર્ક છે અને તમે ઘણા બધા સારું કમાવો છો અને હજુ વધુ સારું કમાવો એવી અમારી શુભેચ્છા છે. પણ વિશ્વ હિન્દુ પરિષદ માટે આ ડૉક્ટર વણીકર સ્મારક ટ્રસ્ટ જે બની રહ્યું છે એનું બિલ્ડિંગ, એમાં આપ સૌનું યોગદાન મળે એવી આપ સૌની પાસે અપેક્ષા છે. અસ્તુ, ભારત માતા કી જય. મારે એક બીજા કાર્યક્રમમાં જવાનું હોવાથી હું નીકળું છું. આપ સૌનો આભાર માનું છું.
આપ બધાએ ખોલીને જોઈ હશે, વાપરતા હશો, પણ આ ડાયરીમાં આજે જે શરૂઆતમાં લેખો છે સત્યમેવ જયતે કે હિન્દુત્વના લીધે, એ તમે વાંચજો એટલું નહીં, હું દિલીપે કીધું એનાથી એક સ્ટેપ આગળ કહીશ કે કોર્ટમાં જ્યારે બે કેસ વચ્ચે આપણે વેઇટિંગ પીરિયડ હોય ને, ત્યારે આપણે વાંચવું હોય કે ના વાંચવું હોય, આ લેખ ખુલ્લા રાખીને બેસજો, તમારી આજુબાજુવાળાને દેખાય એવી રીતે રાખજો, જેથી કરીને બાજુવાળાને એની પર નજર કરવાનું મન થાય. અને કદાચ ના, એટલે ના ગમે એવું નથી, પણ કદાચ કરવાનું મન ના થાય એવી એક સલાહ આપું કે બીજા કોઈ વકીલ મિત્રને આ ડાયરી હાથમાં લઈને વાંચવાનું મન થતું હોય ને, તો આપણા ખર્ચે એને દાન આપવું, કારણ કે હિન્દુત્વ વધારવા માટે બીજો કોઈ રસ્તો નથી. 5-25 રૂપિયા કે 2000, 200-500 રૂપિયા વાપરવાનું મહત્વનું નથી, પણ જેમ દિલીપભાઈએ કીધું એમ મિશનરીઓ ખર્ચો કરીને અંદરના ગામો સુધી નોન હિન્દુત્વનો પ્રચાર કરે છે, હિન્દુત્વની વિરુદ્ધનો પ્રચાર કરે છે. એ હવે આપણે જાગવાની જરૂર છે. અને એટલીસ્ટ જો તમે ગામડાઓમાં ના જઈ શકો તો તમારા આડોશ પાડોશમાં તમારા પાડોશીને, તમારા વકીલ મિત્રને, તમારી સામે વકીલાત કરનાર મિત્રને બી આ બતાવજો. બીજું, જે રીતે દિલીપભાઈએ કીધું સત્યમેવ જયતેનું, એ હું જરા મારી જુદી ભાષામાં કહું હવે કે actually what is the law, કાયદો શું છે? મારે નવા જજીસને કે લો સ્ટુડન્ટને લેક્ચર આપવાના હોય છે ત્યારે મારો આ પહેલો સબ્જેક્ટ એ હોય છે કે what is law. તો સામાન્ય રીતે law is nothing but a common sense and something which is accepted by the society at large. સોસાયટીએ જે ભેગા થઈને જે કંઈક સ્વીકાર્યું એને સોસાયટીના વહીવટકર્તાઓએ કાયદાનું સ્વરૂપ આપ્યું. આ એક સામાન્ય સિદ્ધાંત છે સદીઓથી, વર્ષોથી. પણ અનફોર્ચ્યુનેટલી અંગ્રેજોના આવ્યા પછી આપણા હિન્દુ ધર્મને અનુસરીને જે કાયદો હતો એના બદલે કોન્ટ્રાક્ચ્યુઅલ બધા કાયદા થઈ ગયા, લગ્ન બી કોન્ટ્રાક્ટ, બધું કોન્ટ્રાક્ટ. એટલે જ્યાં જરૂર પડે ત્યાં તમે જો આ અને આવા બીજા લેખોનો ઉપયોગ કરશો જજમેન્ટમાં કે તમારા એમાં, તો તમને ક્યાંક ને ક્યાંક એવું મળી આવશે કે જે ખરેખર સોસાયટીને એક્સેપ્ટેડ છે એ જ કાયદો છે, બીજું કશું નથી. એ સિવાય એક બીજો સબ્જેક્ટ છે, તમે લોકો વાપરતા હશો એટલે તમે જોયું જ હશે, પણ આ વખતે આ ડાયરીમાં 31 ડિસેમ્બર પછીના 66 પેજ છે, એ તમારા બધાના રોજે રોજના કામના છે. કોર્ટ ફી સ્ટેમ્પ, લિમિટેશન, નવા લેટેસ્ટ ઓર સ્ટાન્ડર્ડ જજમેન્ટ, ઓથોરિટીના નામ સરનામા, સીઆરપીસીનું આખું ટેબલ, આ તમને રોજે રોજ કોર્ટમાં કામ આવશે. એટલે જેમ મેં અગાઉ કીધું એવું આ ટેબલ તમે રોજ કોર્ટમાં બીજા વકીલોના જજોની સામે ખુલ્લેઆમ વાપરશો તો બધાને આ ડાયરી લેવાનું મન થશે. કેટલીક બીજી પ્રાઇવેટ લો એજન્સી કે લીગલ ફ્રેટર્નિટી સાથે કામ કરનારા પબ્લિશર પોતાની ડાયરીમાં આવા પેજ રાખતા હોય છે, એટલે આ કંઈ એકદમ નવું નથી, that is okay. પણ આ વધારે એક્ઝોસ્ટિવ છે. આમાં પહેલી વાર જજમેન્ટ્સ બી છે, તમે જોશો તો લેટેસ્ટ જજમેન્ટ બી છે. એટલે તમે જો આ રોજે રોજ વાપરશો તો તમને તમારા આજુબાજુવાળા વકીલોને, જજીસને એમ થશે કે ના, આ ડાયરી તો હાથ વગી રાખવી જ જોઈએ. એટલે આ ડાયરીનો પ્રચાર અને ડાયરીના પ્રચારની સાથે આપણા વિશ્વમાં હિન્દુ ધર્મનો પ્રચાર થઈ શકશે એ કરવા જેવો છે. આ ડાયરીની સાથે સાથે મને મારો એક પોતાનો કિસ્સો યાદ આવે છે. તમને જરા પર્સનલ લાગશે, પણ હું લખતા વાંચતા શીખ્યો ને ત્યારથી આ ડાયરી લખું છું. અને એ જમાનામાં દિલીપભાઈએ કીધું ને એવી આવી ડેટવાળી ડાયરીઓ નહોતી. કોરી નોટમાં ઉપર તારીખે લખવાની અને પક્ષકારોના નામે વારંવાર ઉધારવાના. પણ હવે કોમ્પ્યુટરના જમાનામાં કદાચ તમને બધું બોર્ડ ઇન્ટરનેટ ઉપર મળી જતું હોય એટલે તમને એમ લાગે કે હવે આ ડાયરીની બહુ જરૂર નથી. પણ મારું એવું માનવું છે કે આ ડાયરી એ આપણા માટે ગીતા સમાન છે, વકીલાત કરનાર વકીલો માટે, એટલીસ્ટ ટ્રાયલ કોર્ટના વકીલો માટે તો કે બધું આમાં હોવું જોઈએ. એટલે આ ડાયરી સાથે રાખો, રોજ એનો ઉપયોગ કરો, તમારા આજુબાજુવાળાને બતાવો અને વધુમાં વધુ હિન્દુ ધર્મનો પ્રચાર થાય એવી મારી વિનંતી છે. સર્વને અભિનંદન. આ ડાયરી છપાવનાર સર્વેને બહુ જ બહુ જ અભિનંદન અને વંદન. જય હિન્દ.